मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
દિવાળીની બોલ શ્રી અંબે માતા કી જય, બોલો શ્રી ચુનડી વાળા માતા કી જય. આપણે દિવાળીની શુભકામના. આપણે આ નૂતન વર્ષ જે નવું વર્ષ છે એ દીપાવલી છે, બહુ સારી રીતે બધાને ઉજવવાની બહુ શુભકામના છે. બહુ આનંદની વાત છે. દિવાળી છે બધાના માટે. આપણે દુઃખ સુખ જે આપણા નહીં હોય તેને બી આપણે અપનાવીએ, કે કે આ જીવન એવું છે જે દિવાળી આવે ને એમ કે તે આપણે ભેદ ભાવના કાઢી દેવાનો. ભાઈ હોય તો બેન હોય કે દોસ્ત હોય, બધા મળીને આપણે જીવવાનું છે. દિવાળી એટલે એના માટે હોય ને લક્ષ્મી માતાનું આપણે જે પૂજા કરીએ ને એનો આપણે લાભ લઈએ, આપણે માતાજીને ભાવ આપીએ તો આપણે લક્ષ્મી માતાજી આપણા ઘરે આવે. દિવાળીની સફાઈ કરીએ તો એના માટે એટલે મહાલક્ષ્મી માતા આવે. ને આપણા Navsari માં મહિમા પ્લાસ્ટિક, મહિમા પેપર પેક દરેક ડેકોરેશન આઇટમ મળે છે. લગ્ન પ્રસંગનો બાર દરિયા ઓર્ડર લેવામાં આવે છે. બોલ શ્રી અંબે માત કી જય.
सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।